વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં જન્મ અને મરણના દાખલા ફ્રી ઓફમાં પાંચ નકલ આપવામાં આવશે તેવી જાહેરાત કરેલી હતી. ઓગણીસ બે બે હજાર છવ્વીસની અંદર જ્યારે જનરલ બોર્ડ દાખલ થઈ ત્યારે પ્રથમ જન્મ મરણની નોંધણી માટેની પ્રથમ પાંચ નકલ ફ્રીમાં આપવામાં આવશે અને આ છે એનો સમય એક માસ સુધીનો હશે કે જન્મ તારીખથી લઈને એક માસની અંદર જો એની નોંધણી કરાવવામાં આવશે તો પાંચ દાખલા છે ફ્રીમાં આપવામાં આવશે. એવી જ રીતે મૃતકની મરણ નોંધણી કરવામાં આવશે તે પછી એક માસની અંદર જો દાખલા લેવામાં આવે તો તે પ્રથમ પાંચ દાખલા નિઃશુલ્ક આપવામાં આવશે. પણ સમય પછીથી જે કોઈ પણ દાખલા કઢાવવા માટે આવશે તો જેનો જે ચાર્જ થતો હશે એ ચાર્જ વસૂલ કરવામાં આવશે. આની દરેક ઝોનની અંદર આની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. બસ આદેશ છે, ટૂંક સમયની અંદર આવતા વીકની અંદર આ કાર્યક્રમ છે દરેક ઝોનની અંદર ચાલુ કરવામાં આવશે.